દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, થોડી જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મંચ ઉપર આવવાના છે, તેમનું હેલિકોપ્ટર આવવાનું છે અને તે પૂર્વે આપ જોઈ શકો છો બોડેલી સેવા સદનની બાજુમાં જે સામિયાણું બાંધવામાં આવ્યું છે, લગભગ સામિયાણું પૂરેપૂરું ભરાઈ જવા આવ્યું છે. આગળની હરોળમાં આપ જોઈ રહ્યા છો મહિલા મોરચો, કોઈ પણ સભાનું હાર્દ કહી શકાય મહિલા મોરચો, જે આગળ જ બેઠું હોય છે અને લોકોમાં એક ઉત્સાહનો પ્રાણ પૂરવા માટેનું તેઓ કામ કરતા હોય છે. એક તરફ ઉર્વી રાઠવાની મોજ ચાલી રહી છે અને બીજી તરફ ગરમી હોવા છતાં આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે, કારણ કે તેમના માટેની વ્યવસ્થા પણ એવી કરવામાં આવી છે. પંખા લગાવવામાં આવ્યા છે, સાથે ફુવારા પણ લગાવવામાં આવ્યા છે. જોકે તેમ છતાં ગરમી થાય છે ત્યારે બહેનો હાથથી પંખો નાખી રહી છે. આપણે બહેનો સાથે વાત કરીશું. બહેનો, આજે અમિત શાહ આવી રહ્યા છે અને તમે આગળની હરોળમાં બેઠા છો, કેટલો ઉત્સાહ?
અમને બહુ જ ઉત્સાહ છે. અહીંયા જે અમિતભાઈ શાહ આવી રહ્યા છે તો અમે પહેલી વાર એમને સંબોધીશું અને એમની સભા આજે અમે જોઈશું.
બિલકુલ, શું કહેશો તમે?
અમે બહુ ઉત્સાહમાં કારના અહીં બેઠા છે, એમની રાહ દેખીને કે અમારા અમિતભાઈ શાહ કારે આવે ને એમને અમે જોઈએ. બધી બહેનો બહુ ઉત્સાહમાં છે.
બિલકુલ, તો આપ જોઈ રહ્યા છો એક બાજુ ઉર્વી રાઠવાની જે ટીમલીની મોજ ચાલી રહી છે, ભગવાન રામના તેઓ ગીત ગાઈ રહ્યા છે અને તે ગીતની સાથે આજે મંચમાં અહીંયા સામિયાણામાં ઉપસ્થિત જે લોકો છે તે લોકો પણ તેમાં તલ્લીન બન્યા છે. આપણે બેન સાથે વાત કરીશું. બેન, ઉર્વી રાઠવાની મોજ ચાલી રહી છે, રામ આએંગેનું ગીત તેઓ ગાઈ રહ્યા છે, આજે અમિત શાહ પણ આવી રહ્યા છે, શું કહેશો, કેટલો ઉત્સાહ?
અમે અમિત શાહ ભાઈ માટે એટલા ઉત્સાહી છે કે આજે ફર્સ્ટ વાર એ છોટાઉદેપુરમાં બોડેલી ખાતે આવી રહ્યા છે, એટલે એમને સાંભળવા માટે અને જોવા માટે એક્સાઇટિંગ થઈને બેઠા છે ક્યારના.
બિલકુલ, આપણી સાથે અન્ય બહેનો છે, તેમની સાથે વાત કરીશું. બેન, અમિત શાહ આવી રહ્યા છે, આજે તમે એમને સાંભળવા માટે આવ્યા છો, ઉનાળાનો સમય છે, ઉર્વી રાઠવાની મોજ ચાલી રહી છે, ભગવાન રામના તેઓ ગીત ગાઈ રહ્યા છે, રામ આએંગે, અને આ રામના ગીત સાથે તમામ જે અહીંયા ઉપસ્થિત છે લોકો તલ્લીન પણ થયા છે, શું કહેશો, કેવો માહોલ છે આજે?
ખૂબ જ આનંદનો માહોલ છે અને ખરેખર રામ તો આવી જ ગયા છે રામ મંદિરના નિર્માણથી, એટલા માટે ખૂબ જ આનંદિત છે બધા.
બિલકુલ, ખૂબ જ આનંદ છે. અહીંયા આપણે અન્ય મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. એક મિનિટ.
શું કહેશો બેન, આજે અમિત શાહ આવી રહ્યા છે? અત્યારે ખૂબ જ મોટી મેદની 21 છોટાઉદેપુર લોકસભા માટે અહીંયા ઉપસ્થિત થઈ છે અમિત શાહને સાંભળવા માટે. કેવો માહોલ લાગી રહ્યો છે આજે?
આજે અમારો ઇલેક્શનને હજી 7 તારીખ છે, પણ આજનો માહોલ એવો લાગે છે કે અમે આજે જ વિજય થઈ ગયા છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા અમિત શાહને સાંભળવા અમારી છોટાઉદેપુર લોકસભાની પબ્લિક અહીંયા હાજર છે. અને અમે તો એવું કહીશું, અમે બહુ જંગી બહુમતીથી જસુભાઈ અમારા જીતવાના જ છે.
કેટલી બહુમતીથી જીતવાના છે?
1.5-2 લાખની બહુમતી વોટિંગથી જીતશે અમારે.
બિલકુલ, તો કહી શકાય કે મહિલાઓમાં એક અનેરો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે, કારણ કે અમિત શાહ આવી રહ્યા છે. બોડેલીમાં તેઓ ત્રીજી વખત આવી રહ્યા છે. એક વખત તેઓ દેવલિયા આવ્યા હતા, ત્યાર પછી 2019ની જે લોકસભાની ચૂંટણી હતી તેના પ્રચાર અર્થે આવ્યા હતા અને આ ત્રીજી વખત લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે તેઓ આવી રહ્યા છે. થોડી જ ક્ષણોમાં તેઓ અહીંયા પહોંચવાના છે અને તે પૂર્વે આપ જોઈ શકો છો કે શામિયાણું ક્યાંક ને ક્યાંક હવે પૂર્ણતાના આરે છે, ભરાવાની પૂર્ણતાના આરે છે અને તેમના આગમન પૂર્વે અહીંયા ટીમલી કિંગ ઉર્વી રાઠવાની મોજ ચાલી રહી છે અને તે લોકો તેને માણી રહ્યા છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે Global Enterprise, Jail Road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.